રાજકોટ જિલ્લાના ઉપલેટાના મામલતદારે સરકારી અનાજના જથ્થાને ગેરકાયદેસર રીતે મામલતદારે નિખિલ મહેતાએ સપાટો બોલાવી દીધો હતો સરકારી પાવતી વગર લઈ જવામાં આવતો અનાજનો જથ્થો અને તેની સાથે એક વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે જો કે આ માલ કોનો હતો ક્યાંથી આવ્યો તે મામલે કોની દુકાનનો માલ છે અને ત્યાં ક્યાંથી લાવ્યો છે તેની પૂછતાછ હાથ ધરવામાં આવી છે પચાસ કિલો વજન વાળા એકવીસ કટ્ટા ચોખાના અને પાંત્રીસ કટ્ટા ઘઉંના એમ મળીને કુલ જથ્થો પર ઝડપી પાડવામાં આવ્યો છે એસીડીએસ યોજનામાં આપવામાં આવતા ચણાના બાર પેકેટ અને લોડિંગ વાહન સહિતના કુલ અગિયાર લાખ એક હજાર દસ્તામૂદના માલ સાથે એક વ્યક્તિને પકડીને ઉપલેટા પોલીસને સોંપી દેવાયો છે હા ગઈકાલે અમે ઉપલેટા તાલુકા વિસ્તારમાં ખેરણીમાં હતા એ દરમિયાન ટોકી ગામ પાસેથી હાઈવે ઉપરથી એક વાહન જેના નંબર છે જી જે જીરો સિક્સ એવી થ્રી એટ થ્રી વન એમાં શંકાસ્પદ ક્યાંક જથ્થો ભરેલો હોય એવું મને લાગતા એ વાહનને અટકાવી તપાસ કરતાં એમાં ચોખ્ખાનો જથ્થો હતો જેના બિલ કે પાવતી માંગતા કોઈ આધારો રજૂ કરી શકતા ન હતા અને જથ્થો ક્યાંથી લીધે પૂછપરછ કરતા ફરચિયા ગામેથી ફેરી કરી અને લોકો પાસેથી ઉભરાવ ચોખ્ખાનો જથ્થો હોય આ જથ્થો પીડીએસ સિસ્ટમ એટલે કે સરકાર શ્રીનું મફત રાશન આપવાની યોજના છે એ પીટીનો જણાતા આવા ચોખ્ખા કુલ એક હજાર એકસો વીસ કિલો અંદાજીત જેની અંદાજીત બજાર કિંમત ત્રીસ હજાર બસો ચાલીસ તથા વાહનની કિંમત મળીને કુલ અંદાજે એક લાખ અગિયાર હજાર રૂપિયાનો જથ્થો છે એ આપણે ગઈકાલે સીઝ કરેલ છે અને આજે નિકાળી વાળી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને દરખાસ્ત મોકલે છે હા આ કામગીરી બાદ અમે પુનઃ શ્રેણીમાં હતા એ દરમિયાન જામટુંબળી ગામ નજીક એ ટ્રક નંબર જીજે દસ ટી ટી સેવન વન જેમાં બિલ્ડિંગ લેન્સોન ભરેલ હતો એને અટકાવતા એની પાસે રોયલ પાસ પરમિટ માંગતા